भारत की डायमंड सिटी के नाम से मशहूर सूरत में एक खास jewellery लॉन्च की गई है, जो प्लेटिनम, गोल्ड या सिल्वर नहीं बल्कि स्टेनलेस स्टील से बनी है। जी हां, आपने सही सुना, स्टेनलेस स्टील jewellery. ये किफायती और लंबे समय तक चलने वाली jewellery खरीदारों के बीच तेजी से जगह बना रही है।
જ્યારે ગોલ્ડના રેટ ખૂબ હાઈ છે, સિલ્વરના રેટ પણ ખૂબ હાઈ છે, તો એના સબસ્ટિટ્યૂટને ગોતીને લોકોએ અત્યારે સ્ટીલ જ્વેલરીના પ્રોડક્શનમાં કરેલું છે. સ્ટીલનો જે કલર છે એ વ્હાઇટ જેવો, એટલે વ્હાઇટ ગોલ્ડ જેવો દેખાતો હોય છે અને સાથે સાથે એમાં સીવીડી ડાયમંડનું પ્રમાણ એમાં લોકો કરતા હોય છે. એટલે સીવીડી ડાયમંડ શું છે કે કોસ્ટ વાઇઝ જોવા જાય તો રિયલ ડાયમંડ 1 લાખનો હોય તો આ 10,000માં પડતું હોય છે અને ખૂબ જ બજેટેડ અને ખૂબ જ સસ્તી jewellery આ પડતી હોય છે.
पहली नजर में स्टेनलेस स्टील से बनी ये jewellery प्लेटिनम का अंदाजा देती है। स्टेनलेस स्टील से बनी jewellery के दाम 6,000 रुपए से शुरू होकर 1 लाख रुपए तक होते हैं।
સ્ટીલની જ્વેલરીની અંદર આપણે બધી વસ્તુ બનાવીએ છીએ. એમાં મેન્સ એસેસરીનો ટાર્ગેટ વધારે છે. કોઈ પણ જગ્યાએ મેન્સને કલેક્શન નથી મળી શકતું અને સારી વસ્તુ પહેરવી હોય, કોઈ દી કંઈ થતું નથી. એ પર્પઝથી અમે મેન્સ એસેસરીમાં વધારે ધ્યાન આપીએ છીએ અને લેડીઝની આઇટમો તો બનાવી છીએ ખરા, એમાં રિંગ, bracelet, belt, કફલિંક્સ બધું બનાવીએ છીએ.
કે મેં પહેલાં ડાયમંડ, પ્લેટિનિયમ, ગોલ્ડમાં બી જોયું, બધું બી જોયું, પણ એમાં મને નવી વસ્તુ જોવા મળી જે steel jewellery કરી છે, કે જેમાં budget B law and fancy અને સ્ટાઇલિશ વસ્તુ જોવા મળી રહી છે મને.
પ્લેટિનમમાં અને સ્ટીલમાં આપણને કાંઈ ડિફરન્સ ખબર નથી પડતી. એ પહેરીએ છીએ તો બહુ સરસ લાગે છે ને કોઈ એમાં કમ્પેર નહીં કરી શકશે કે આપણે સ્ટીલની પહેરી છે કે પ્લેટિનમની પહેરી છે. ને દેખાવમાં પણ બહુ સરસ લાગે છે ને આપણા બજેટમાં પણ બેસી રહ્યું છે. તો હવે હું ગોલ્ડની જગ્યા પર એ વિચારી રહી છું કે હું સ્ટીલની jewellery જ લઈ લઉં.
અમે જે સ્ટીલ યુઝ કરીએ છીએ એ 316L છે, કે જેનો સ્ટીલમાં ગ્રેડ સારો કહેવાય. એ આપણે જે મેડિકલ ફિલ્ડમાં જે સર્જિકલ પાર્ટ્સ બધા અમુક બનતા, જે આપણે બોડીમાં બી ઇમ્પ્લાન્ટ કરી શકીએ, યુઝ કરી શકીએ, એ ટાઈપનું આ સ્ટીલ એનો ગ્રેડ કહેવાય. તો એ સ્ટીલ અમે આમાં યુઝ કરીએ છીએ. એનાથી કોઈ સ્કિન એલર્જી કે એવું કંઈ થતું નથી, મતલબમાં બોડીમાં પ્રોબ્લેમ્સ તમારે ન આવે એનાથી. અને લોંગ લાસ્ટિંગ મેટલ છે કે જે ડલ બી ન પડે અને બ્લેકિશ બી નહીં થઈ જાય. વિશ્વાસ માટે હું એમ કહી શકું કે ડાયમંડમાં અમે છે ને સર્ટિફિકેશન આપીએ છીએ ડાયમંડનું, જેમ કે આઈજીઆઈ છે, એસજીએલ છે, તો એ બધી લેબ્સ કહેવાય, ડાયમંડ લેબોરેટરી એને કહેવાય. તો લેબ્સમાં એ ડાયમંડ અમે સર્ટિફાઈડ કરાવીએ છીએ આર્ટિકલના અને પછી કસ્ટમરને ટ્રસ્ટ આવે એના માટે અમે પ્રોવાઈડ કરાવીએ છીએ.
कारोबारियों का कहना है कि स्टेनलेस स्टील की jewellery खरीदारों के बीच में तेजी से लोकप्रिय हो रही है और इसकी मांग में नियमित रूप से उछाल देखने को मिल रहा है।